આ 4G કપાસ છે, સોલ્ટ કંપનીનો છે અને 45 દિવસનો કપાસ થયો છે. કપાસ બતાવો. ફૂટ સારી છે, બધી રીતનો બહુ સારો કપાસ છે. બધે આખા ફિલ્ડમાં એક જ છે સોલ્ટ. આગળ બતાવો. વાવવો હોય તો વાવી આખો એવો કપાસ છે. પેલું પાણ શરૂ કર્યું છે મેં. બિયારણ સારું છે, રોગ એમાં ઓછો આવે છે. આ કપાસ 45 દિવસનો થયો છે. વાવણીનો કપાસ છે અને વાવવા લાયક વેરાયટી છે. જે કોઈ ભાઈઓને વાવ્યું હોય એ કોમેન્ટ કરજો. નામ ને એડ્રેસ ને બધું આપીશ તમને.